મહાસુદ આઠમના પવિત્ર દિવસે અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી માતાજીની આરાધના કરી હતી. કાર્યક્રમમાં ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. માન્યતા અનુસાર 7મી સદીમાં મહાસુદ આઠમના દિવસે ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં ચારણ જ્ઞાતિમાં મા ખોડિયારનો જન્મ થયો હતો. આજે પણ ગુજરાતમાં ગળધરા, માટેલ અને રાજપરા ખાતે ખોડિયાર માતાજીના સુપ્રસિદ્ધ મંદિરો આવેલા છે, જ્યાં દર વર્ષે હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. ખોડિયાર જયંતિ નિમિત્તે રાજ્યભરના વિવિધ સ્થળોએ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો.
ખોડિયાર માત કી જય. સર્વે ભાવિક ભક્તોને જણાવતા આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા નવા બેટ ખોડિયાર માતાજીના મંદિરે માતાજીની જન્મ જયંતિ, ખોડિયાર જયંતિ છે. એ નિમિત્તે દર વર્ષે અહીંયા મહાપ્રસાદી તથા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને દરેક ભાવિક ભક્તો માતાજીના આશીર્વાદ લઈ ખૂબ આનંદની અનુભૂતિ કરે છે. તો સર્વે ભાવિક ભક્તોના સાથ અને સહકારથી દર વર્ષે અહીંયા માતાજીની ખોડિયાર જયંતિ ધામધૂમથી મનાવવામાં આવે છે અને દરેક ભક્તો એની અંદર ખૂબ જ સાથ સહકાર, દાન બધું આપીને ખૂબ સાથ સહકાર આપે છે. એ બદલ સર્વે ભાવિક ભક્તોનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ વર્ષે પણ ધામધૂમથી અત્યારે 9 વાગે નવચંડીનો યજ્ઞ આરંભ થશે, 4:30 વાગે પૂર્ણાહુતિ થશે અને 6 વાગે માતાજીની મહાપ્રસાદી અહીંયા ચાલુ કરવામાં આવશે. સર્વે ભાવિક ભક્તોને ખોડિયાર જયંતિના જય માતાજી. બોલો ખોડિયાર માત કી જય.
જય માતાજી મિત્રો, ખોડિયાર મંદિર નવા બોરભાઠા બેટ દર વર્ષની જેમ આ વર્ષે પણ મા ખોડિયારની જન્મજયંતિ નિમિત્તે મહાભંડારો તેમજ નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે અને દરેક ભાવિ ભક્તોને આવવા આમંત્રણ છે. અમે દર વર્ષે આ પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ. એટલે સાંજે દિવસ દરમિયાન નવચંડી યજ્ઞનું પૂજા થશે અને સાંજે 6 વાગ્યાનો ભંડારો ચાલુ થશે. તો દરેક મિત્રોને આવવા વિનંતી છે.